હું દર્શન કરું છું. ઠાકોર સમાજની ગાડી નીકળે અને ગાડી ઉપર ઠાકોર લખ્યું હોય ને તો હું એને પગે લાગુ છું. તો ઠાકોર સમાજ યાદ રાખજો કે આપણે કોઈ સામાન્ય નથી, કોઈના દોરવા દોરાઈ જતા નહીં, કોઈનો હાથો બની જતા નહીં. તમે તમારા ભગવાન તમારી પાસે છે અને અમે તમારા માટે જ્યારે તમે કહેશો ત્યારે વિના સંકોચે તમે અમને બોલાવશો તો અમે આવવા તૈયાર છીએ. અમે તમારા ઘરના રોટલા ખાઈએ છીએ. ઠાકોર સમાજના ઘરે ઘરે રોટલા ખાધા છે. મેં ઘરે ઘરે હું જાઉં છું, અહીંયા પણ હું રોટલા ખાવાનો છું, અવારનવાર પણ હું આવવાનો છું. મેં ઠાકોર સમાજના રોટલા ખાધા. આમાં એંસી વર્ષના દાદા હશે, પંચ્યાસી વર્ષના દાદા હશે, એ ખેતી કરતા હશે. ખેતીમાં એનું ભાત જતું હશે, ભાતના બે કટકા રોટલાના હોય ને તો કૂતરાને નાખે છે. કૂતરા માટે કોઈ દી ટિફિન જતું નથી, પણ ખેડૂત ખાતા ખાતા બે બટકા વધે એ કૂતરાને નાખે છે. એક બે બટકા કૂતરાને નાખે ને તો તમારી આખી ખેતી સાચવે છે. કોઈ ચોર આવે તો તમને જગાડે છે. ખાલી બે રોટલા બે કટકામાં તમારું ખેતર સાચવે, બે બટકામાં તમને જો જગાડે તો સાંભળી લેજો, મેં ઠાકોર સમાજના રોટલા ખાધા છે અને મેં ઠાકોર સમાજના કપડાં પહેર્યા છે. અને હું ખરેખર તમારી સમય ઉપર જો કામમાં ન લાગુ તો મારા કરતા કૂતરા હારા કહેવાય. યાદ રાખજો, ઠાકોર સમાજ સામાન્ય નથી. ઠાકોર સમાજની શક્તિ આજે વિશ્વમાં છે, પણ વેચાઈ ગયેલી છે. ઠાકોર સમાજ વેચાવો ન જોઈએ. સાંભળી લેજો, ઠાકોર સમાજ વેચાવો ન જોઈએ, ઠાકોર સમાજ વેચાવો જોઈએ. ઠાકોર સમાજ કોઈનો ગુલામ ન બને, ઠાકોર સમાજ કોઈની ગરજ ન રાખે. ઠાકોર સમાજને સ્વયં ભગવાને અપનાવ્યા છે. ઠાકોર સમાજની સાથે સંતો પણ છે અને સંતોએ ઠાકોર સમાજની જવાબદારી લીધી છે. આજે અમને આવવાનું થયું, શાસ્ત્રીજીના દર્શન થયા, એને રૂમાડે રૂમાડે વિદવતાના દર્શન થાય છે. સાજિંદા પણ બહુ સર્વોપરી છે. તો આજે હું તમને વિનંતી કરું છું કે ભક્તિ કરજો, સત્સંગ કરજો, મંદિરે જાજો. અને હું તમને દબાણ નથી કરતો, પણ આ સમાજમાં મને ઘરે ઘરે ખબર છે કે ડબલ ને તબલ વ્યસન છે. હું તમને આગ્રહ નથી કરતો, પણ દરરોજ રોજના ત્રણ લાખ માણસો આપઘાત કરે છે, પચીસ હજાર માણસનું ખૂન થાય છે અને એંસી કરોડનો દારૂ વેચાય છે અને પાંત્રીસ કરોડના ગુટકા વેચાય છે. અને એને કેટલું નુકસાન કર્યું છે એ મને ખબર છે. પણ હું જાહેરમાં કહું છું, મને વિશ્વાસ છે આ બધાયનો કે એક દિવસ હું હાકલ કરીશ તો દરેક વ્યસનો મૂકવા માટે યુવાનો તૈયાર છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.